આ વેદના અને લાગણીના અવાજને સરકાર સુધી પહોંચાડવાની વાત છે. એ પશુપાલક, એ ખેડૂતની લાગણી કે જેના ઉપર આજ લોકો અત્યાચાર કરી રહ્યા છે. ખેડૂતોનો, પશુપાલકોનો વાંક શું હતો? એ લોકો સાબર ડેરી એટલે કે પોતાની સંસ્થા પાસે પોતાનો જ અધિકાર, પોતાનો નફો માંગવા માટે જાય છે અને એના ઉપર તમે ટીયર ગેસ છોડો છો, એને તમે લાઠીઓથી વધાવો છો. શરમ આવી જોઈએ. તમે એના બૈડા ભાંગો છો, એમને જેલમાં પૂરો છો. અમે આ દરેક વસ્તુને વિરોધમાં છીએ. અને વધારેમાં હું તમને કહું કે દુઃખની અને કઠણાઈની વાત એ છે કે આ પશુપાલકોમાંથી એક વીર શહીદ થાય છે, છતાં પણ તમે તમારા જે સાબર ડેરીમાં બેઠેલા ભાજપના સરપોલિયાઓ આવી અને મોટી મોટી વાતો કરી રહ્યા છે. જામીન મળે છે તો શ્રેય લે છે કે અમે છોડી દીધા. તમે નથી છોડ્યા. બાબા સાહેબ આંબેડકરના સંવિધાને એને છોડ્યા છે. તમે કેસ પાછા ખેંચો, આ અમારી માંગણી છે. જે ભાઈ શહીદ થયો છે એના પરિવારની વેદનાની કિંમત તો કોઈ નહીં ચૂકવી શકે, પણ એને અમે કહીએ છીએ કે 1-1 કરોડ રૂપિયા આપો તો જે જીવે છે ને એ નભી શકે, કારણ કે આ ગરીબ વર્ગ આવે છે. આ લોકો પશુપાલક એટલે સામાન્ય વર્ગમાંથી આવે છે. આ દરેક માંગણીઓને લઈને અમે નીકળ્યા છીએ અને આ કૃત્ય જેણે કર્યું છે, જેણે આદેશ આપ્યો છે, આવા ભાજપના એ નબીરાઓ, એ ભાજપના જે આકાઓ છે એને ગોતી અને જેલ હવાલે કરો અને ખેડૂતો અને પશુપાલનોને માફ કરો. લાગણી અને લાગણી સાથે હંમેશા લડ્યા છીએ, વિરોધમાં બની, વિરોધ પક્ષ બની અને પણ સત્તાના કાન ખોલવાનું કામ કર્યું છે. અમારો એક એક સૈનિક, અમારો એક એક પેજ લીડર, અમારો આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ગામડે ગામડે, ઘરે ઘરે, ગલીઓમાં વસે છે અને આ દરેક એની વેદનાના સહભાગી બને છે. અમે અહીંયાથી અમારાથી જે થાય છે કે ભાજપના જે બેરી સરકાર છે, જે ભાજપ સરકાર છે, જે ભ્રષ્ટાચારી છે, જે ખેડૂત વિરોધી છે, જે પશુપાલક વિરોધી છે, આ દરેક સામે અમે અવાજ ઉઠાવીએ છીએ અને અમારી લાગણીથી અમે જનતાની સેવા કરવા માટે આવ્યા છીએ. આજે અમારી પાસે સત્તા નથી, પણ વિરોધ પક્ષમાં બેસીને પણ અમે એને હંફાવીએ છીએ ને એ આ જનતા થકી, આ પશુપાલકો થકી અને આ ખેડૂતો થકી છીએ. એટલે અમે ચોક્કસ એમની લાગણીને લઈને કાર્ય કરીશું. કોંગ્રેસ પૂરું થઈ ગયું છે. વિરોધ પક્ષમાં ગુજરાતે 30-30 વર્ષ સુધી બેસાડ્યું, પરંતુ 30 વર્ષમાં કાંઈ ન પ્રજાનું ભલું કરી શકી. ત્યારે આમ આદમી પાર્ટી 27ની રાજનીતિ તો બહુ દૂરની વસ્તુ છે. અમે તો સત્તા માટે કામ નથી કરતા, અમે વિરોધ પક્ષ માટે કામ કરીએ છીએ. અમે જનતાના પ્રશ્નો હલ થાય એના માટે કામ કરીએ છીએ. અને ભાજપે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ કરી છે અને જે આ ખેડૂતો ઉપર, પશુપાલકો ઉપર, મહિલાઓ ઉપર, યુવાઓ ઉપર જે દમન કરે છે અને પોતાના આકાઓ પોતાના ઘર ભરે છે, એના માટે અમે લડીએ છીએ અને અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે. ગુજરાતની જનતાના આશીર્વાદ મળે છે અને એનાથી જ અમે આ વિશ્વાસ જતાવીએ છીએ કે 2027માં પણ એ લોકો ઘર ભેગા થશે અને પરિવર્તન.